નમસ્કાર મિત્રો, મોક્ષદા એકાદશીનું વ્રત અને તેનું મહત્વ. માગશર માસના શુક્લ પક્ષની એકાદશીને મોક્ષદા એકાદશી કહે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજાની સાથે ગીતાનો પાઠ પણ કરવો જોઈએ. શ્રી કૃષ્ણએ અર્જુનની આસક્તિ, શંકાઓ, તમામ મૂંઝવણોને શાંત કરવા માટે એકાદશી પર ગીતાનો ઉપદેશ આપ્યો. આજે પણ જે લોકો ગીતાનો પાઠ કરે છે તેમની તમામ આસક્તિ અને પાપ દૂર થઈ જાય છે. મોક્ષદા એકાદશી શ્રી કૃષ્ણના ગીતાના ઉપદેશથી અર્જુનનો મોહ ભંગ થયો હતો. તેવી જ રીતે મોક્ષદા એકાદશીનું વ્રત કરી અને ગીતાનો પાઠ કરવાથી આપણી પણ બધી સમસ્યાઓ દૂર થઈ શકે છે. ઉપવાસના શુભ પરિણામો લોભ, આસક્તિ, દ્વેષ જેવા દુર્ગુણો દૂર કરે છે. આ એકાદશીનું વ્રત કરવાથી જાણે અજાણે કરેલા તમામ પાપોનો નાશ થાય છે. આ વ્રત અનેક યજ્ઞો જેનું પુણ્ય ફળ આપે છે. જાણો મોક્ષદા એકાદશી સાથે જોડાયેલી અમુક પૌરાણિક વાતો. મહાભારત યુદ્ધની શરૂઆત પહેલાં અર્જુનને શ્રીકૃષ્ણએ રથ લઈને કૌરવો તરફ જવા કહ્યું. શ્રીકૃષ્ણએ રથને આગળ ખસેડ્યો અને કૌરવોની બાજુમાં તેને રોક્યો. જ્યારે અર્જુને કૌરવ પક્ષમાં પિતામહ ભીષ્મ, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય વગેરે જેવા લોકો જોયા ત્યારે તેણે યુદ્ધ કરવાનો વિચાર છોડી દીધો. અર્જુન આસક્તિ અને શંકામાં ફસાઈ ગયો. શ્રીકૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો અને અર્જુનના તમામ ભ્રમ મૂંઝવણો દૂર કર્યા. તે દિવસે માગશર માસના શુક્લ પક્ષની એકાદશી હતી. આ તિથિએ શ્રીકૃષ્ણના મુખમાંથી ગીતા પ્રગટ થઈ હતી. તેથી આ દિવસે ગીતા જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. મોક્ષદા એકાદશી પર ભગવાન વિષ્ણુની સાથે મહાલક્ષ્મીની પૂજા કરવી જોઈએ. આ સાથે શ્રીમદ ભગવદ્ ગીતાની પૂજા કરો અને આ પુસ્તક કોઈને પણ દાન કરી શકો છો. જે લોકો એકાદશીનું વ્રત રાખે છે તેમણે આખો દિવસ ઉપવાસ કરવો જોઈએ અને જો દિવસભર ભૂખ્યા ન રહી શકાય તો તેઓએ ફળ ખાઈ ભક્તો દૂધ અને ફળોનો રસનું સેવન પણ કરી શકે છે. આ વ્રત અને પૂજાની સાથે દાન પણ કરવું જોઈએ. બુધવારે ગરમ એટલે કે ઊની વસ્ત્રોનું દાન કરો. ગાય આશ્રમમાં ગાયોને દેખરેખ માટે પૈસાનું દાન કરો. ગીતા જયંતિ પર ગીતાનો પાઠ કરો. ગીતા સંબંધી ઉપદેશો સાંભળો. તમે કોઈ પણ સંતની ભાગવત કથા સાંભળી શકો છો. જો તમારી પાસે આખું પુસ્તક વાંચવાનો સમય ન હોય તો તમારા સમય પ્રમાણે કેટલાક પ્રકરણો વાંચી શકો છો. એકાદશી અને બુધવાર યોગ દરમિયાન પણ ભગવાન ગણેશજીની વિશેષ પૂજા કરવી જોઈએ. ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરો અને મોદક ચડાવો. ઓમ ગંગ ગણપતય મંત્રનો જાપ પણ કરો. વિષ્ણુ પૂજામાં ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો ઓછામાં ઓછો 108 વાર મંત્રનો જાપ કરવો જોઈએ. જો તમે મંત્ર જાપ માટે તુલસીની માળાનો ઉપયોગ કરશો તો તે ખૂબ જ શુભ ગણાશે. એકાદશીના દિવસે સવારે તુલસીને જળ ચડાવો અને સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવી અને પૂજા કરો. આ વ્રત પર દક્ષિણાવર્તી શંખની ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપ બાળ ગોપાલનો અભિષેક કરો. કેસર મિશ્રિત દૂધથી અભિષેક કરવો જોઈએ અને દૂધ પછી જળ અર્પણ કરવું જોઈએ. હાર, ફૂલ અને નવા કપડાથી સજાવો અને ઓમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો. અગરબત્તી પ્રગટાવી આરતી કરો. જય.